નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ડીમાર્ટના શેર વિશે વાત કરવાના છે, કેમ કે કંપનીએ ક્વાર્ટર 1નું પરિણામ જાહેર કરી દીધું છે. તો આ ક્વાર્ટર 1નું પરિણામ કેવું આવ્યું છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ DMart કંપનીના શેર હોય તો તમને આ કંપનીના ક્વાર્ટર 1ના પરિણામ વિશેની માહિતી મળી રહે. સૌથી પહેલા મિત્રો વાત કરીએ DMart નામથી જાણીતી એવન્યુ સુપરમાર્ટે તેના પ્રથમ ક્વાર્ટરના પરિણામો રજૂ કર્યા છે. કંપની ડીમાર્ટની પેરેન્ટ કંપની છે. કંપની દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર ગયા વર્ષની સરખામણીમાં શુદ્ધ કન્સોલિડેટેડ એટલે કે ચોખ્ખા નફામાં 0.11%નો સામાન્ય ઘટાડો થયો છે, જ્યારે કન્સોલિડેટેડ આવકમાં વાર્ષિક ધોરણે 16%નો વધારો થયો છે. એબિટા પાછલા વર્ષની સરખામણીમાં 6%થી વધુ વધ્યો છે, તેમજ માર્જિન વાર્ષિક ધોરણે ઘટ્યું છે. બજાર બંધ થયા પછી કંપનીએ પરિણામો જાહેર કર્યા છે અને શુક્રવારે ટ્રેડિંગમાં સ્ટોક 2%થી વધુ ઘટ્યો છે અને સ્ટોકમાં 4100 રૂપિયાના સ્તરથી નીચે બંધ થયો હતો. એટલે વાત કરીએ કે ગયા વર્ષની સરખામણીમાં ચોખ્ખા નફામાં 0.11%નો સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે, ત્યારે એબિટા આપણે પાછલા વર્ષની સરખામણીમાં 6% વધ્યો છે. વાર્ષિક આવક પણ કન્સોલિડેટેડ વાર્ષિક આવક 16%ના વધારો થયો છે. કન્સોલિડેટેડ નફો ગયા વર્ષની સરખામણીમાં 774 કરોડથી ઘટી 773 કરોડ રૂપિયા, એટલે કે 1 કરોડ રૂપિયાનો ઘટાડો થયો છે. તેમજ કન્સોલિડેટેડ આવક ગયા વર્ષની સરખામણીમાં 14,069 કરોડ રૂપિયાથી ઘટી વધીને 16,360 કરોડ રૂપિયા થઈ, એટલે કે તેમાં 16.3%નો વધારો થયો. એટલે કે નફામાં તો આપણને ઘટાડો જોવા મળે છે, પણ જે આપણે આવક જોઈએ કન્સોલિડેટેડ તો એ 14,069 કરોડથી વધી 16,360 કરોડ રૂપિયા થઈ છે. એબિટા ગયા વર્ષની સરખામણીમાં 1221 કરોડ રૂપિયાથી વધીને 1299 કરોડ રૂપિયા થયો છે, એટલે કે વાર્ષિક ધોરણે 6.4%નો વધારો થયો છે અને એબિટા માર્જિન પણ ગયા વર્ષની સરખામણીમાં ઘટ્યું છે અને 8.67%થી ઘટી 7.94% થયું છે. શુક્રવારે શેરમાં 2.5%નો ઘટાડો જોવા મળ્યો છે અને શેર 4063.9 રૂપિયાના સ્તરે બંધ થયો. સત્ર દરમિયાન શેર 4042 રૂપિયા સુધી ગગડી ગયો હતો. સ્ટોક માટે વર્ષનું સૌથી નીચું સ્તર 3337 રૂપિયા રહ્યું છે, તેમજ વર્ષનું સર્વોચ્ચ સ્તર 5484 રૂપિયા રહ્યું છે. એક વર્ષ પહેલા શેર 5000 રૂપિયાના સ્તરની નજીક હતો. પાછલા એક વર્ષમાં શેરમાં 17%નો ઘટાડો નોંધાયો છે અને 3 મહિનામાં 10%નો ઉછાળો પણ જોવા મળ્યો છે આપણને શેરમાં. કંપનીના પ્રમોટર પાસે કુલ 74.64% શેર છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી DMart એટલે કે એવન્યુ સુપરમાર્ટના શેર વિશે, જેમાં કંપનીના નફામાં આપણે ફક્ત 1 કરોડ રૂપિયાનો જ ઘટાડો જોવા મળી રહ્યો છે, એટલે કે ના બરાબર ઘટાડો થયો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.